જોવા દેજે, આખરી જોવા જવું શક નહીં તો પેલા નોહરિયા ખાઈ જાય કાકડી બાકડી એ તો સોસી આવે છે હંતે હંતે દાદા જાત તો. એ શંભુભાઈ, શું કરો છો આખો દન?
અલ્યા ગુલાબભાઈ, એંડા જોવા આવ્યો તો તોરે વેલો દેખાણો યાર.
અમે રાજા છે તે કાકડીઓ તોડી રહ્યો, તમે રવા નહીં દેતા આખો દન. આ જો કે અમે એટલું તો રાહ દો,
અલ્યા અમે તોર્યું છે ભાઈ ગુલાબભાઈ, છોકરો ખાય છે, આપણે શું ખાઈએ છીએ યાર? એ છોકરો માટે
તમે જ ખાઓ છો. અમે બંધ તો છોકરાનો વાદે
હું નહીં ખાતો યાર.
અમે માટનો દાવ જવા દો છું, કાંચે આવતા ના પાછા
અલ્યા યાર, ખાવાની વસ્તુ આપણે એટલા ઝાલર વાયા છે તે પાપડે વેણી થઈ ગયો કે
તો શા વેણવા દેવો છો પાછા?
સોના મને વેણવા? અમે સોના મને નહીં વેણતા.
પહેની દે પા હેતરમાં તમે તો પાછા.
અલ્યા ભાઈ ગુલાબભાઈ, સોના મને વેણી થઈ ગયો કે?
અમારા હાથની તો રાહ દો,
અલ્યા ત્રણ છોકરો છે ઘેર યાર.
એ તો ખાઈ જાય છોકરો તો વાત કરો.
આ તો જો કેટલું કેટલું આવે યાર.
હું એ તો હું વધારે
તોડો તોડો ગુલાબભાઈ, તોડો કેવો તો.
અમે જાણ કરો ને તમે. અમે ભાઈ રાહ દો કે આજનો દાડો
અલ્યા ગુલાબભાઈ, બે તોડી થઈ ગઈ, શું થઈ ગયું મોત? તે શું થઈ ગયું?
તમે હલવા કરી કે મગજ મારો અવરોધ જાય છે પાછું વાત કરો છો, ચાર વાત કરો છો.
તે મગજ આવડું થાય તો શું કરવાનું? આ કાકડી મેલો એમાં આમ કરીને કે બુહ તોડી ના પડ દઈ.
મારી જ કાકડી મને જ મેકશો, વાત કરો છો.
તે તમારા હેતામાં તમારે જ વાગતાનું નહીં જવું, વેના વગર તો નહીં જવું.
તમે એડવાન્સ કરો, તમે એડવાન્સ કરો. બે તો મેં કીધું તમે કેટલા વખત કપા ફેરી નાખ્યો તમારો.
નહીં ગુલાબભાઈ, લઈને લઈને જવા ઘેર એક છોકરું છે યાર હજી.
હેડો
હા તો પછી શું લાવવાનું?
તમે હેડો હશે વાત કરો છો તે.
હું નહીં જવાનો.
અમે શેતની વેચશો પાછા કેટલા વખત આને હેડો કી
હા જો ઉધરો થઈ જાય. અલ્યા વેલા તૂટી જાય ગુલાબભાઈ હો, તૂટીને ઘેર લઈ જોઈ
મેં ખા ખબર પડે લઈને પેલા તોડી નાખો ને અમારે
તાણે. હું જવાનો નહીં કાકડી લીધા, જે કાકડી તો ખોરો ને ખોરો
અમાર હેડને તો ભાઈ
તો ગમે તેમ શેજી ફરી નતો તાર.
ઓને શેતના કહેવાનું હેડવું નહીં હેડવું તારે.
ગુલાબભાઈ, હું નહીં જવાન. પેલા એક કાકડી તોડી આવતા બધા તોડો.
અરે ભાઈ નહીં, તું જ તોડી ગયો આ શેતની કાકરિયા તું યાર સાહેબ કહે.
હજી તો બે જ થઈ ગુલાબભાઈ યાર.
અરે ભાઈ નહીં, ઓને શેતના વખત કહેવાનું હેડ કયો છે રસ્તો રસ્તો ના કેવું કરે
ગુલાબભાઈ ખારા ગયો હો, આ લીધે પાછો.
તું હેડવાન કરજે
અલ્યા અરે આમ નહીં મોન કાકડી પણ ભોય તો લઈ લેવા પાછા.
તે બે દિવસ કા તું હેડવાન કર, આમાં આવતો ના પાછો.
નહીં જવાનો જો હું કર
આમાં જાન ખબર નહીં પડતી,
નહીં જવાનું. નહીં તે ગમે તે મારો તો હું નહીં જવાનો.
આયા બરજા જેવું છે.
આ તમારે લીધે ઉજળો થઈ જાય છે. તારે કાકડી ખાઈ ખાઈ
તો કઈ ને જઈ પર. અરે ભાઈ શેઠ ના ખાય કેમ તું હેડવાન કરજે. આ બધા વેલા બેલા તોડી નાખ્યા.
કાલે વેલા સૂંટીને લઈ તો ભારો બોધીને કે વાત તો જઉં છું પણ અને બધાને કહેતો તો એટલે વેલા કાકડીઓ જો તે જો તું તું જો તાર ગુલાબભાઈ તે જોજો તાર.
આ તો ખરો ખબર પડે તું હેડવાન કર. આ તું હેડવાન કર તવો કર્યા કામ આમ જાણવો છે. હા, એ આખો તો કાકડી જ નહીં જાય છે. ઓરે આ કેટલી કાકડી તોડી નાખી છે. કોઈ વાંચે જાદે મન તો આ શંભો કોઈનો કઈ ના આવશે વળી. એ તો સોદવો છે બધો કે ઓછો હોય હંતે જવા દે મસ્ત. હા, હંતે દે, હંતે જવા દે. હા, શું વેની જાય છે કાકડી?
બેઠા બેઠા જ આપો જ વેનમાં કોઈ ભારા ના કોઈ ના. આ તો ગુલાબભાઈ પાછા નહીં ખાવા જઈએ બા પાછા. કાકરીનો વેસર છે, પૂંખરું એ મિલતા નહીં કોઈ છે. ગુલાબભાઈ આખો દાડો ખા ખા કરે છે. હવે સજ નહીં છે કાકરી એ. એક વેલામાં પૂંપરું એ મેલ્યું નહીં. એક તો જરી છે બહાર છે, બીજી છે. આ તો ખાવા દે, આવી એ ખાઈ જવાની. કોઈ નહીં, એ ગુલાબભાઈ તો આખી એક થઈ પડશે. ખાવા કરો મસ્ત બાદ આ મેઠી છે,
અરે શું છે આ? બીજો ને એક આવ્યો ને બીજો આવ્યો.
મેઠી છે મેઠી. અલ્યા
આ તમે વાઈ ગયા હતા?
લે ગુલાબભાઈ આવતો ના હોય પણ હાફ.
આ હું આપ આ જો કે તો શંભુआ દે શાક વેણી ખાઈ ગયો.
અરે ખાવાનું વસ્તુ ખાઈએ કરતા ને એ તો શેમ્પુભાઈ એક છોકરો એક ખોય યાર.
હું છોકરો ખાય તે વાબી હતી કઈ તેમાં એ તો અમારા માટે વાય હતી.
તાને ખા હું કરવા આવી હતી, હું કરવા આવી કયો તાને.
વાત કરો તમે હાડવાં કઈ જોવા છે?
અરે ભાઈ ખા, અરે
અરે આટલી તું સામે હાડવાં કર ભાઈ, નહીં જોવા દેવા.
અરે પણ જોવા તો દે ભાઈ થોડી વાર. અરે આ ગુલાબભાઈ હાખો કે યાર, એક પેલા છોકરા ઓલે લેતા દે કે
તમે હાડવાનો છે? આ નહીં છોકરા તો ખાઈ જાય. તમે હાડવાના આ છે તું ભજવા કરો જોવા કે તમે હાડો હેડો કે
ખાલી એક વેલો ફેંકવા દે. ત્યાં ગુલાબભાઈ હમું નહીં રહો, જપી જો.
તમે હાડવાના હોય છે?
આ વેલો છૂંટી જતું રહો છે, રાતે આવીને જો હા ખાઈ જો.
આ જો ખરા કોટા મેં ક્યાં છે?
એ છૂંટી નાખું થરો મચી આ ખાઈ જો.
તમે જવાન કરવાનો છે પછી ના ભજવા કર્યો છે.
તાને
ચાપ તોડી ગયા છે. આ કપા કપા ગઈ નાખ્યા. ઝાટકામાં છે મેં કો સાત તો આવો કરંટ નાખતો કોઈ પણ મેક દેવું જ છે. આ શેઠના વેલા જો કે હા, આ વેલા બેલા ચાપ તોડી નાખ્યા છે.
મામા, મને તો ભૂખ લાગી જબ્બર હો.
હા, બસ તારે તો રોજ તો ભૂષણ ભૂષણ જ હોય છે.
આ તમે આ ડૂનું ભરીને આવ્યા છો
અલ્યા હું તો રાતે ખાધું તાનો જ હવાર સારા વરોણે છું.
તો આ કે કાકડી હે ગુલાબ પેલા ગુલાબ મામાની
ગુલાબ મામાને ને લેટ જે જતા હેઠ એક બે ધડ તો તારા ખાવી તો ખાય છે ને, બીજી શાક કરવા લઈ જવું.
બધી ખાવાની જ છે કે.
તાર કાકડીનું શાક તો જબ્બર બનાવ.
અરે આ ભણો મામો શું ઉપડ્યા બે જણા?
તું આ
ભૂખો આવ્યો,
શું ના થાય,
મેઘલો વાયને વાયરે લાગે તો મને એવું નહીં લાગતું.
શું ઉપડ્યા?
કાકડી ખાઈ ગયો હે રે બધી.
આ વાજીએ વાથે ઘેર નીકળે છે.
તે હું અહીંયા ઘેર જ આવું છું.
હા તે રસ્તો તો નહીં તારે.
એટલે હું કીધું વચન વચમાં થઈને જા દે.
અરે વસી ના જવાય કોકના કપા બાકી.
અરે કોઈને શાકભાજી બાકભાજી વાયો કીધું વેણતો દઉં કે
શાકભાજી ના હોય તો ગુલાબમાં તો ત્યો સોરી વાય ત્યો જલીએ જા ત્યોથી.
આ તો વચમાં વચમાં જ બધા આવે છે અત્યારે તો.
મામા મામા વાત કહું, એના ગો મોકલો કે કાકડી વેલો પાડી જશે ને.
તને હું વાતે વારું છું અને અને તું કાકડી ફેદવાન કરજે, બીજી વાત છોડ.
તમે વાતો વાળો હું આમથી જાઉં.
હા મેઘા જો સોરી ખરી ને ગુલાબભાઈ વાંધો આ પેલા હેઠ છે.
હા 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 તો તો હું વેણતો દઉં કે?
હોવ ઓય વથે નીકળી જાય વથે ના મને અમે તો પાછા હંકાઈ પગ પાડશે તો નખવા પડશે.
હા, અને બસમાં બસમાં કોઈ હોય તો મને ખમાસા કરો, બૂમ પાડો.
એ તો હું બૂમ પાડું છું, કોઈ હોય તો.
હા વેણતો દઉં શાકભાજી હું.
હા તું તારું વાંધો નહીં વેણતો તા. હા એવું કાકડી ખાવા વાળું અમે નહીં ખાઈએ એવા કાકડો. અમારો ભોણિયો પૂછ્યો થયો છે ચાંદનો કે મમ્મા કાક આ હું કાકડો ખાય કાકડી વેલો એ મેલ્યો નહીં છે કે પગે પગ પાડી નાખ્યા નહીં ખબર પડતી.
મામા કાકરી જ નહીં, ગુલાબ મામા વેણી તો ના ગયા.
તું જોતો ખરો પણ આ તાજા પક્ષીના જોતો ખરો. આ આ આ પોંપળું જડ્યું જો આ.
એવરામ તો હું ભૂખ મટશે.
અરે તને ના મટે તાર વાનાસી તો તને આ વાય વળી આ પેલા કોઈના આડિયાન સાઠમાં રોટલો ર. આ ગુલાબભાઈ આડિયો છે.
અરે રમતુભા, એ તો કોઈને હો હો અને વેલા છે
અરે તને વગર બૂમ પાડે તું કઈ હેડ્યો આવ્યો?
હું કને ખબર પડી જાય કે કોક સહી કે ઓકા પૈ પૈ જોવું છે તે.
અરે એ તો ભૂંડોના પગ જોતા હતા અમે.
આ પગ છે કે આ વેલા નહીં શીભરોના
અરે વેલા નહીં, આ તો શિભરોના નહીં દૂધીના છે.
દૂધીના છે ના ના આવી છે એમ નહીં.
તાર હું અરે દૂધી તો હજી તોડી ગયો, આ તાજા પગ નહીં દેખાતા કોકના.
ક્યાં સાદે
ના ના જોવું તે પડશે જ મારે.
તાર
આ રમતો ના મેઘલો
હું છે કયો
તો ખબર નહીં પતિ આવેલો છે પેલા વેલા.
ગુલાબા
હું ગુલાબા આ ભણ્યો બે આવી તો હેલો છે.
હું છે ત્યાં
દૂધી દૂધી
દૂધી નહીં દૂધી હેલો.
આ મને કહે છે કે દૂધી છે એટલે હું જોવા આવ્યો હતો. હું તો પેલ પેલ બાદ જતો પેલ
તમે હેડવાન કરવાનો છે
એ
બાદ જતો હતો ગુલાબા,
મામા હું પેલ બાદ જઈને આવું.
ભણા એ ગુલાબભાઈ તમે હાથો ખો
હેડવાન
પણ ઉભા તો રહો,
તમે હાથો ખો યાર એમને શું
મને તો
આ
લા.
ઓળખતોય નહીં. પણ
આવું કર્યું બાજુ તોરી આ પેલા શંભુભાઈ વેંદા ગયા તો પોપટિયો આવ્યો તો એ
હું એ જ વિચાર કરતો હતો કે હું ખેતરના હેઠા બેઠો ન તો મને ખબર કે મોય કોકના પગ પાડેલા છે. પણ મેં કીધું ના ના કુણ સમન જોઈ આવવા દે, હાથ રાખવા માટે હું અહીંથી નીકળ્યો હતો.
આમાં બંધ થો. આ તમે આ છે આ કાકડી તોડી નાખી આ જો
અરે કાકડી હું નહીં તોડી યાર એમ નહીં.
આ વેલા ને બેલા બધું તોડીને ખાઈ છે ને તે તો.
તે દાર તમારા ડોશી કાકડી લાવ્યા હતા ને મારા ઘેર નથી શાક કરવા પોકારી તો મારા કા વેણવા આબુ પણ તાણ પાછો
આમાં બંધ થો. આમાં
ગુલાબા કાકડી વેલા છે રે
તાજા પગ હતા કે
ઓવાલ્યા તું હેડવાન કરો
તા હું દૂધી એમ જે હું શાક કરવા લઈ જાઉં કે
નહીં શાક આવવા નહીં જાય તમે હેડ.
તાણ એટલે ગુલાબભાઈ માર એવું
હા હેડો
હેડો આ કપા કપા ભાઈ નાખ્યા.
કોઈ નતું કયો.
કોઈ વેણી નહીં નહીં રવા દે.
હેડવાન કરો છે.
પણ તમે હમારા હતા નહીં પછી
આ તો કરંટ વાયર મેક્યો છે.
નહીં લેવી, હેડો રમતુભા હેડો.
શું મેલ્યા ઝાટકા?
આ કોઈ પાછળ
એટલે ઝાટકા એક તો ના મેલો. આ તો બધા હવે આખે રાત આપણા પોંતીઓ ફરે છે. ચોક મારી ત્યાં નામ તમારું આવશે,
તમારે જેવા આવશું કે
પણ મને તો ખબર પડી જાય ને. હું થોડો છેતરાવ તાણ આ કદાચ શંભુલાલ ને કે અમારે ભોણો કદાચ ઊંઘમાં નાઠો તો પછી સોટી પડશે તો મરી જાય, જવાબદારી કોણ લે?
બહાર કરો છો તમે.
હેડો તે ઈવન વાદે હેડો.
અમે આના લઈએ, ખેતર તો અમારું છે ને.
તમે જ દો કામ.
રાતે આઈ સૂંટી નાખી યાર, જો હું જફા કરવાની હેડો.
હા તો ખરો તો મેઘના બંધ થા.
તું તાર હા
રાતે સૂંટી નાખવા લાફાનો હાટો વાળો હું.
આ હેડ ને તું વાય
જો પાછો મેઘલો કાઠો થયો છે હો,
હું ખાધું નહીં તારે આયા.
અમે એક નાફો ધોપાઈ નાખું તો
એ સુંટી જાય તો જવાબદારી અમારી નહીં પાછી.
તો તમારી જવાબદારી, મારે કોઈ લેવા દેવા નહીં.
આ તમે કહું જવાબદારી નહીં અમારી નહીં કશી.
વાત કરો છો તે આ ભજવા કરવા આવી ગયા છો તે શેઠા ચોરી નાખ્યા વેલા બેલા શેઠ સુધી મેકી દેવું ઝાટકા મશીન, ઝાટકાનું મશીન મેક દેવું. હો કૂદતા આમ ટિંગ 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 ત્યાં પછી આમ ટિંગ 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 કૂદી જતા આખો દર આખી રાત કૂદતા બંધ જ નહીં કરું. બરાબર વાય તો ઊંઘી રહું છું ભાઈ.